નમસ્કાર મિત્રો, હું કિશન કડિયા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ પુષ્ટિપથ એટ. મિત્રો, આજે આપણે ખૂબ જ ખૂબ મિત્રો આજે આપણે ખૂબ જ પવિત્ર અને જીવન બદલી નાખે એવી યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છે, શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રા. આજની વિડીયોમાં હું તમને અધ્યાય એકના પહેલા પાંચ શ્લોક સાદી ભાષામાં સમજાવીશ કે ગીતા અહીં શું કહેવા માંગે છે અને આ શ્લોકો આપણા જીવનમાં શું અર્થ ધરાવે છે. જો તમે ખરેખર ગીતાને સમજવા માંગો છો તો વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આગળ એક એક શ્લોક તમને નવી સમજણ આપશે. મિત્રો, જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે આવી પવિત્ર અને જ્ઞાનભરી વિડીયો હું તમ તમારા માટે વારંવાર લાવવાનો છું. ચાલો હવે શરૂ કરીએ ગીતાની આ દિવ્ય યાત્રા. મિત્રો, ગીતાની શરૂઆત થાય છે ધૃતરાષ્ટ્રના એક ઊંડા અને મહત્વપૂર્ણ પ્રશ્નથી. તે સંજયને કહે છે, મને કહો, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં જ્યારે મારા પુત્ર અને પાંડવો યુદ્ધ માટે ભેગા થયા છે ત્યારે તે શું કરી રહ્યા છે? આ માત્ર એક સામાન્ય પ્રશ્ન નથી. ધૃતરાષ્ટ્રને અંદરથી ખબર છે કે આ યુદ્ધ સચ્ચાઈ અને અહંકાર વચ્ચેનું છે, પણ એ અંધ છે, આંખોથી પણ અને અંદરથી પણ. એને રણભૂમિ દેખાતી નથી, પણ એની ચિંતા અને અસુરક્ષા શરૂઆતથી જ દેખાઈ જાય છે. સંજય કહે છે, પાંડવોની સેના ખૂબ જ ગોઠવાયેલી છે, શક્તિશાળી છે અને તેને જોઈને દુર્યોધન અંદરથી હચમચાઈ ગયો છે. દુર્યોધનને ખબર પડે છે કે આ યુદ્ધ સરળ નહીં હોય. એ બહારથી ભલે રાજા છે, પણ આ ક્ષણે તેનો ગર્વ તૂટે છે અને તે તરત પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે જાય છે. ત્યાં તે કહી રહ્યો છે, આચાર્ય શ્રી, જુઓ, પાંડવોની આખી સેના તમારા જ શિષ્ય ધૃષ્ટદ્યુમ્ને ગોઠવી છે. આ વાક્યમાં એક પ્રકારનું માનસિક દબાણ છે. ગુરુના મનમાં જવાબદારીનું ભારણ મૂકે છે, જાણે જાણે કહે છે કે આ યુદ્ધ તમે પણ ઉત્તરાધિકારી છો. પછી તે પાંડવોની સેનામાં રહેલા મહાન યોદ્ધાઓની ગોઠવણી સમજાવે છે. ભીમ અને અર્જુન જેવી અદ્ભુત શક્તિ ધરાવતા યોદ્ધાઓ, યુયુધાન, વિરાટ, ધ્રુપદ, આ બધાને તે ખૂબ જ શક્તિશાળી તરીકે ઓળખાવે છે. આટલું કહીને પણ દુર્યોધન નહીં રોકાય. તે આગળ વધુ યોદ્ધાઓના નામ લે છે. ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરીજીત, કુંતીભોજ, એકથી એક મહાન વીર, જે પોતાના સાચા ધર્મ માટે, સત્ય માટે પાંડવોની બાજુ લડવા તૈયાર છે. આ પાંચ શ્લોકોમાં દુર્યોધનની મનોદશા બહુ સ્પષ્ટ દેખાય છે અને પાંડવોની સેના માત્ર મોટી લાગે છે એવો નહીં, એને સમજણ પડી ગયું છે કે આ યુદ્ધમાં ધર્મ તેની સામે ઊભું છે.
જ્યારે માણસ સત્યની સામે ઊભો હોય ત્યારે ભલે તેની પાસે કેટલું મોટું બળ હોય, મનમાં નબળાઈ આવી જ જાય. દુર્યોધન એ જ નબળાઈ અનુભવી રહ્યો છે. મિત્રો, આ હતા ગીતાના અધ્યાય એકના પાંચ શ્લોકો. આગળના શ્લોકોમાં દુર્યોધનનો ભય વધશે અને પછી અર્જુનનું મનોબળ તૂટવા માંડે છે અને ત્યાંથી ગીતાનું સાચું જ્ઞાન શરૂ થાય છે. જો તમે આગળનો ભાગ જોઈએ તો કમેન્ટમાં Episode two mention કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.